જય સિયારામ મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે આજે આ જે પીપળાનું ઝાડ વાવેલું છે તે ખૂબ જ મોટું થઈ ગયું છે, પણ હાલ જે વરસાદ પડ્યો છે એના કારણે અહીં મોટા પ્રમાણમાં ખડ થઈ ગયું છે. આપ જોઈ શકો છો, આ મોટા પ્રમાણમાં ખડ થઈ ગયું છે, જેના કારણે પીપળાને ગ્રોથ કરવાની અંદર થોડીક તકલીફ થાય છે. એટલે પીપળો ટૂંકમાં વધી ના શકે. જ્યાં ખડ થઈ ગયું ને આ ડૂસા જેવું ખડ થઈ ગયું તો પીપળાને પૂરેપૂરું પોષણ ના મળે. એટલે આપણે આજે છે ને આ ખડ બળને બધું સાફ કરવાના છીએ, બરાબર? એટલે તમે વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો. પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ, બરાબર છે, તમને આ કેવો લાગે એ પણ વિડીયોની અંદર કમેન્ટ જરૂર કરજો.
પેલા
વિડીયોમાં આગળ જોડાયેલા રહેજો. હા, શું કહો તમે?
હું એમ કહું છું, પેલા હું આપડા બધા કાંટા ને બધું કાઢી નાખીએ તો આમ હરખાઈ અંદર ઓલું કરવા નીંદવાની મજા આવે, નકર આમાં કેમ ઓલું લાગે, કાંટા લાગવાની બીક લાગે.
હા, એટલે આપણે બધું સાફ કરવાના છીએ, તમે જોડાયેલા રહેજો.
પેલા કાંટા ને બધું કાઢી
આગળ વિડીયોની અંદર તમને બતાવીશ સાફ સફાઈ કરીને. બહુ ડૂસો થઈ ગયો છે. આપણે પહેલા તો એના કાંટા બતાવીને કાઢી નાખીએ, એટલે કંઈક છે ને એમાં ભેગા થાય, પછી પાછું આપણે આ કાંટા રાખી દઈશું. આ કાંટા એટલે રાખવા પડે ને ઢોર છે ને મોઢે મારીને બાઠી જાય અને આપણી બધી મહેનત માટે પડે.
પેલા એક કામ કરો, એ ઓલી બે સિંદરી હું તમને કહું ને એવી રીતના ઈ કરી નાખો એટલે તમને આમ અંદર જવાની મજા આવે.
આ આપણે બધું પેલા ચોખ્ખું કરશું અને આ સિંદરી બંદરી આડી જે કાંટા નાખ્યા છે ને બધા કાઢી લઈએ, પછી આપણે આ બધું ચોખ્ખું કરશું. જોઈ શકો છો મિત્રો, આ પીપળાને આપણે આ રીતે એટલો અત્યારે આપણે સાફ કરી ચૂક્યા છીએ. આ સાઈડમાંથી બધું ખડ હજી નીકળી રહ્યું છે અને આ ગાય માતાઓ અહીં બાજુમાં આ બધું ખડ પણ ખાવા માંડ્યું છે. જોઈ શકો છો આ પીપળો તમે, અહીં આ ખામણાની અંદર ખૂબ જ ખડ થઈ ગયું હતું. આપણે આ બધું ખડ કાઢી નાખ્યું છે. હજી આ ખડ બધું આપણે હજી સાફ કરશું. હજી આ એટલું બધું ખડ છે અહીં આજુબાજુમાં. પછી આપણે આ પીપળાને પાણી પાશું. આટલો ડૂચો અમે કાઢી ચૂક્યા છીએ, આ તમે જોઈ શકો છો. આ બધો ડૂચો આમ જ હતો અંદર, કારણ કે આ વરસાદને કારણે બધું આમાં અહીંયા ભેગું થઈ ગયું હતું. વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, કમેન્ટ અને શેર જરૂર કરજો.
આવવાનો ટાઈમ બરાબર નહોતો અહીંયા.
બતાવું આગળ તમને હજી પણ આ બધું આપણે કમ્પ્લીટ કરી પાણી પાછું અને પાછું બધું વ્યવસ્થિત કરશું. આપણે એકદમ કમ્પ્લીટ આ બધું સાફસૂફ કરી નાખ્યું છે અને આપણે અત્યારે હાલ પીપળાને પાણી પણ પાઈ દીધું છે. આપ જોઈ શકો છો, જે પણ એટલું ખડ હતું એ બધું જ આપણે સાફ સફાઈ કરી નાખ્યું છે. તો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ જરૂર કરજો. આવજો.